મિત્રો, લાંબુ જીવવું હોય તો તમારે આ નીતિ નિયમ પાલન કરવા જોશે. હા મિત્રો, સો વર્ષ ઉપર જીવવું હોય તો તમારે આ વસ્તુ માનવી જોઈએ. તો મિત્રો, કૃપા કરીને થોડોક ટાઈમ કાઢીને તમે આ ઉપાય જો તમે જાતે જ કરી લીધા, જાતે સમજી લીધા, જાતે જોઈ લીધા, તો તમારું આયુષ્ય લાંબુ થઈ શકે છે. હવે હું જે કહેવા જઈ રહ્યો તે ધ્યાનથી સાંભળો. નંબર એકની વાત કરું તો તમને જાણીને એકદમ નવાઈ લાગશે કે ગોળ અને ડુંગળી એક સાથે ખાવાથી, ગ્રહણ કરવાથી તમારી જે સ્ટ્રેટ, જે ચિંતાઓ છે તે પણ ઘટી જાય છે અને તમારી હાઈટ વધવા લાગે છે. હા મિત્રો, નંબર બેની વાત કરીએ, જો તમે જે ઓલી બજારમાં મેગી આવે છે, જો મેગીને સતત વારંવાર ખાવાથી, સેવન કરવાથી ધીરે ધીરે જે પ્રજનનની ક્ષમતા હોય છે તેમાં ઘટાડો થવા લાગે છે. તેનું કારણ જોઈએ તો મેગીમાં તમને લેડ નામનું તત્વ જોવા મળે છે, જે તમારા શરીર માટે સારું ના કહેવાય. તો નંબર ત્રણ જોઈએ તો કોઈ પણ પ્રકારની શરદી તમારે મટાડવી હોય, કાન ખોલીને સાંભળો, કોઈ પણ પ્રકારની શરદી મટાડવા માટે ખાટા દહીંને તમારે ગોળ અને કાળા મરીના પાવડરમાં મિક્સ કરીને ખાવાની છે. મિત્રો, આ ખાવાથી તમારી શરદી જલ્દી જ મટી જશે, ગાયબ થઈ જશે. હા મિત્રો, નંબર ચારની વાત કરીએ, ધ્યાનથી સાંભળો. ચાર નંબર, મખાના. મિત્રો, જે મખાના આવે છે, જે બજારમાં મળે છે, તમને મેડિકલ સ્ટોરમાં પણ જોવા મળી જશે. મખાના ચાર દાણા ખાવાથી તમને જે શુગરની પ્રોબ્લેમ હોય છે તેમાં હંમેશા માટે તમને છુટકારો મળી જશે. મખાના તમારે સવારે અને બપોરે ખાઈ શકો છો, સાંજના સમયે નહીં, કારણ કે મખાના ખાવાથી, તેનું સેવન કરવાથી શરીરમાં ઇન્સ્યુલિન ઉત્પન્ન થવા લાગે છે, બનવા લાગે છે. તેનો ફાયદો શું મળે છે? તો કે ખાંડની માત્રા ઓછી થવા લાગે છે તમારા શરીરમાં અને ધીરે ધીરે તમારું જે ડાયાબિટીસ છે, જે ડાયાબિટીસના દર્દીઓ છે તેની પીડા દૂર થાય છે અને ડાયાબિટીસ દૂર થાય છે. મિત્રો, નંબર પાંચની વાત કરીએ. મિત્રો, અમુક માણસો હોય છે જે સવારે નાસ્તો નથી કરતા. તો મિત્રો, તો તમે ચેતી જજો, કારણ કે સવારનો નાસ્તો ના કરનાર લોકોનું મન ક્ષતિગ્રસ્ત થઈ જાય છે. મિત્રો, જે લાંબા સમય સુધી જો આવું કરવામાં આવે તો તેના મગજની કાર્યક્ષમતા હોય છે ને જે, જે સવારે નાસ્તો નથી કરતા તેની ઘટી જાય છે. એટલે તમારે સવારનો નાસ્તો કરવાનો જ છે મિત્રો, જો લાંબુ જીવવું હોય તો. મિત્રો, આગળ વાત કરીએ નંબર છની. જો તમને તમારા આહાર, હાથ અને પગનો દુખાવો થતો હોય, મિત્રો ખાસ યાદ રાખો, તમારા આહારમાં શું બદલાવ કરવાના છે. તમારા હાથ અને પગમાં દુખાવો થતો હોય તો તેનું કારણ એક જ છે મિત્રો, ચા છે. તે ચાના કારણે થાય છે તમારા હાડકાના દુખાવા. ચા આપણા હાડકાને અસર કરે છે, પ્રોબ્લેમ કરે છે. તો મિત્રો, જેમ બને તેમ ચાને ટાળવું જોશે. તમે સવારે એકવાર ચા પી શકો છો, વધારેમાં વધારે દિવસમાં બે વાર ચા પી શકો છો. અમુક માણસો હોય છે જે દિવસભર મહેમાન આવે ત્યારે ચા પીવે છે, સવારે ઉઠે ત્યારે ચા પીવે છે, રાતે સૂતા પણ ચા પીવે છે. તો મિત્રો, જેટલું પણ ચા પીશો તેટલી શરીરના દુખાવા એટલે કે હાડકાના દુખાવા તમને લાગુ પડશે મિત્રો, તે ખાસ યાદ રાખજો મિત્રો. અને ચાથી દાગ અને ખાડાઓ પણ થઈ શકે છે, જે આંખ નીચે બ્લેક સર્કલ કહેવામાં આવે છે. મિત્રો, હવે આગળના ઉપાયની વાત કરું તો જે વ્યક્તિને જાડું થવું છે, જે જેને વજન નથી વધી રહ્યો, તેને ઝડપથી વજન વધારવા માટેના ઉપાય છે. તમારે શું કરવાનું છે? રાત્રે એક ગ્લાસ દૂધમાં એક ચમચી મધ ભેળવીને પીવાનું છે. તેનાથી ફાયદો શું થશે? તો કે તમારું વજન વધશે. જો મહિલાઓ દરરોજ મધ મિક્સ કરીને દૂધ પીવે છે તો તેમનો વજન પણ ઝડપથી વધી શકે છે અને પુરુષને પણ વધી શકે છે. મિત્રો, આ ખાસ યાદ રાખજો. નંબર દસની વાત કરીએ. જાગ્યા પછી તમે જ્યારે સવારે જાગો છો તો તરત જ એક ગ્લાસ પાણી તમારે પીવાનું છે. કયું? ગોરાનું. કારણ કે આપણે જાગ્યા પછી જે આપણી લાળ હોય છે તે આપણા શરીર માટે બહુ ફાયદાકારક હોય છે. તો મિત્રો, સવારે ઉઠીને એક ગ્લાસ પાણી પીવાથી રોગ પ્રતિકારક શક્તિ તમારી બહુ વધે છે અને તમારું સુધારેલું પરિભ્રમણ જે છે તે સુધરે છે અને તમારા ત્વચામાં ચમક આવે છે. મિત્રો, આપણે અમુક નિયમ છે જે તમે ધ્યાનથી સાંભળો. કોઈ કોઈ પણ કોલગેટની કંપની હોય કે તમે આપણે બ્રશ કરતા હોય, કોઈ પણ કંપની કહેતું નથી તમને કે સવારે ઉઠીને બ્રશ કરો. તમારે હંમેશા રાતે બ્રશ કર્યા પછી સૂવાનું છે, પછી સવારે વહેલા ઉઠીને ગોરાનું નવશેકું, તાંબાનો લોટો હોય તો વધુ સારું, ગોરાનું નવશેકું પાણી લઈને તમારે એક ગ્લાસ પી જવાનું છે. તમે કદી પણ બીમાર નહીં પડો તે અમારી ગેરંટી છે મિત્રો. ચલો મિત્રો, આગળના ઉપાયની વાત કરીએ. જો તમારી આંખોમાં બળતરા થતી હોય કે લાલ થઈ જાય છે, તો તમારે શું કરવાનું છે? દરરોજ એક સફેદ રસગુલ્લો ખાવાનો છે. તેનાથી જંતુઓ દૂર થશે અને તમને ભૂખ પણ વધશે. હા મિત્રો, અને તમને સારું પણ થશે. મિત્રો, આગળ વાત કરીએ. મિત્રો, જે લોકોને લકવો થઈ જાય છે, લકવાના દર્દીઓ છે, તેને આ ઉપાય કરી શકે છે. મિત્રો, તમારે શું કરવાનું છે? તમારે દરરોજ રાત્રે સૂતા સમયે નાકમાં ગાયનું ઘી નાખવાનું છે. પછી તમારે પંદર મિનિટમાં તમારે તેમણે તેમ રહેવાનું છે. મિત્રો, યાદ રાખજો, અડધી કલાકમાં તમારો લકવો મટી જશે. જે લકવાના દર્દીઓ છે તેની વાત થાય છે. આગળના ઉપાયની વાત કરીએ. જો તમે છૂંદેલા કેળાને બાળી ગયેલી જગ્યા પર લગાવશો, જે આપણે કેળા ખાઈએ છીએ તેની વાત થાય છે, તે લગાવશો તો તમને દુખાવો ખૂબ જ ઓછો થશે અને સ્ક્રબ પણ નહીં થાય. શું કરવાનું છે? તમારે બળી ગયેલી જગ્યા હોય છે ત્યાં તમારે કેળા છૂંદીને લગાવો તો તમને બળતરા ઓછી થાય છે અને સ્કિન પણ બ્લેક થતી નથી. મિત્રો, આગળના ઉપાયની વાત કરીએ. વધુ પડતું મીઠું ખાવાથી તમારા વાળ ખરવા લાગે છે અને તમારા પેટમાં અને કિડનીમાં સોજો થવા લાગે છે અને તમારા શરીરમાં તરસ વધી જાય છે. તો મિત્રો, જેમ બને તેમ મીઠું ઓછું ખાવું જોઈએ. નંબર ઓગણીસની વાત કરીએ. ઓછું ખાવાથી, મિત્રો યાદ રાખજો, ઓછું ખાવાથી શારીરિક વૃદ્ધાવસ્થા ધીમી પડે છે અને તમારું આયુષ્ય લંબાઈ જાય છે. તેથી જ ડૉક્ટર પણ તમને ઓછું ખાવાની સલાહ આપે છે. મિત્રો, તમે પૂરા અઠવાડિયામાં તમે ટોટલી આપણા જે ધર્મશાસ્ત્રમાં લખેલું પણ છે કે માણસ હોય, સ્ત્રી હોય કે પુરુષ હોય, તેને વ્રત રહેવું જોઈએ. વ્રતના ઘણા બધા ફાયદા હોય છે મિત્રો. જો તમે વ્રત રહ્યો છો, તમે ભૂખ્યા રહો છો, તો તમારા માટે બહુ સારું કહેવાય અને તમારું આયુષ્ય પણ વધી જાય છે. મિત્રો, નંબર વીસની વાત કરીએ. નાસ્તામાં ચણા અને ગોળનું સેવન કરવાથી પંદર દિવસમાં તમારું શરીર પાંચ ગણું મજબૂત થાય છે. મિત્રો, ગોળ શરીર માટે બહુ સારો કહેવાય. તો મિત્રો, નાસ્તા ટાઈમે ચણા સાથે તમારે ગોળનું સેવન રોજ કરવું જોઈએ. નાસ્તો કયો? તો કે સવારનો. તેનાથી તમારો વજન પણ વધશે અને તમારું લોહી પણ શુદ્ધ થશે. મિત્રો, આગળ વાત કરીએ, ધ્યાનથી સાંભળો. કેળાની છાલને દાંત પર બે મિનિટ સુધી ઘસવાથી શું થશે? તો કે રહેલું સાઇટ્રિક એસિડ પીળા દાંતને ચમકાવશે, પરંતુ પાઇલોરિયાની સમસ્યા પણ તમને દૂર કરશે. હા મિત્રો, આગળના ઉપાયની વાત કરીએ. મિત્રો, ખાસ કરીને જે પલાળેલી કિસમિસ ખાવાથી, એટલે કે તેના ઉપર હુંફાળું દૂધ પીવાથી શું ફાયદો થશે? વીર્યની માત્રાનો વધારો થશે અને તમારી નબળાઈ દૂર થશે અને તમારા ચહેરામાં એક અલગ જ ચમક આવશે. હજી એકવાર કહું છું, ધ્યાનથી સાંભળો. પહેલાં તમારે જે બજારમાં આવે છે કિશમિશ દ્રાક્ષ, એ લેવાની છે. તેને આખી રાત પલાળવા દેવાની છે. તેની ઉપર તમારે હુંફાળું દૂધ પીવાનું છે, તેનેથી તમને આ ફાયદો થશે. ચલો આગળના ઉપાયની વાત કરીએ. મિત્રો, પનીરને કાપ્યા બાદ, પનીર જે હોય છે તેને કાપ્યા પછી તેને તેલમાં તળવાને બદલે તેના ટુકડાને ઉકાળેલા પાણીમાં થોડીક વાર રહેવા દો. તેનાથી તમારી જે ખીલ થવાની સમસ્યા છે, જે પિમ્પલ થવાની સમસ્યા છે તે દૂર થશે અને તમારો ચહેરો ચમકદાર બનશે. નંબર ચોવીસની વાત કરીએ. જો તમે દરરોજ સવારે ઉઠીને ખાલી પેટે એક ગ્લાસ નવશેકા પાણીમાં એક ચપટી મીઠું નાખીને પીશો, તેનાથી તમારા હાડકાં મજબૂત થશે. મિત્રો, આગળના ઉપાયની વાત કરીએ. દૂધમાં એલચી પાવડર ઉમેરીને રાત્રે સૂતા પહેલાં પીવો. આ દરરોજ કરો, તેનાથી આંખો પર તમને ચમત્કારી અસર જોવા મળશે. આગળના ઉપાયની વાત કરીએ તો જો તમે દરરોજ ખાલી પેટે એક ગ્લાસ શુદ્ધ ગાયનું દૂધ પીશો તો તમારા શરીરમાં અલગ જ જાતની શક્તિ મળશે. મિત્રો, આગળના ઉપાયની વાત કરીએ. ગોળ ગપ્પા એટલે કે પાણીપુરી ખાવાથી, તેનું પાણી પીવાથી બ્લડ પ્રેશર સંતુલિત રહે છે અને તમને ઉલટી, ઝાડા, કમળો અને આંતરડાની જે બળતરા હોય છે એવી સમસ્યાથી તમને રાહત મળે છે. મિત્રો મિત્રો આ હતા જે ખાસ ઉપાય.
જે તમને લાંબુ જીવવામાં મદદ કરશે. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો નીચે કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. હવે મળીશું નવા વિડીયો નવા ટોપિક સાથે, ત્યાં સુધી બધાને મારા રાધે રાધે.